નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં વ્યાકરણ એકમમાં મહત્ત્વનો એકમ ભણીશું, જે સંયોજક અને તેના પ્રકારો. તો સંયોજક છે એ ગુજરાતી ભાષામાં બે વાક્યને, બે શબ્દોને કે બે પદોને જોડવાનું કામ કરે છે. તો એનો અર્થ જોઈએ આપણે સંયોજક કોને કહીશું. જેવી રીતે નદીના બે કિનારાને જોડવાનું કામ છે એ સેતુ કરે છે, સેતુ એટલે પુલ, પુલ કરે છે. તેવી રીતે બે પદ હોય કે બે શબ્દો હોય કે બે શબ્દ સમૂહ હોય કે બે વાક્ય હોય, આ બધાને જોડવાનું કામ છે એ વાક્યમાં રહેલા સંયોજકનું છે, સંયોજક કરે છે. તો ગુજરાતી ભાષામાં આવા દસ પ્રકારે એના અર્થ છે એ સાબિત થાય છે. તો પહેલો પ્રકાર જોઈએ સંયોજકનો, સમુચયવાચક સંયોજક. સમુચય શબ્દ છે એ એકઠાપણું એવો અર્થ બતાવે છે, એકઠાપણાનો અર્થ બતાવે છે. એમના પ્રત્યયો છે, સંયોજકો છે ને, અને, તથા, તેમજ, વળી, ઉપરાંત જેવા સંયોજકો બે શબ્દો કે બે વાક્યના સમુચયનો એટલે કે એકઠાપણાનો અર્થ દર્શાવે છે. જેમ કે રામ, સીતા અને લક્ષ્મણ વનમાં ગયા. રામ સીતાની સાથે લક્ષ્મણ લક્ષ્મણ પણ એકઠા થઈને સાથે મળીને વનમાં જાય છે. અને છે એ વાક્યમાં પ્રયોજાયેલો સંયોજક છે. ત્યાં આવજો તથા જમજો, તથા છે એ સંયોજક છે. બીજો પ્રકાર છે વિકલ્પવાચક સંયોજક. બેમાંથી એકની પસંદગી કે વિકલ્પનો અર્થ સૂચવાયો હોય તે વિકલ્પવાચક સંયોજક છે. તેમાં અથવા, અથવા તો, કે જેવા સંયોજકો છે એ વપરાય છે. તમે આ સાડી લો કે પેલી સાડી લો, જેમ કે ચાહો યા તિરસ્કારો, બે શબ્દોને યા સંયોજક દ્વારા જોડે છે, વિકલ્પ આપે છે. તમે આ સાડી લો કે પેલી સાડી લો એ પસંદગી માટેનો વિકલ્પ છે. તો કે અને યા છે એ વિકલ્પવાચક સંયોજકો રહેલા છે. વિરોધવાચક સંયોજક ઠીક, તો પણ, છતાં, છતાં પણ, ઉલટું, બલકે જેવા સંયોજકો વાક્યના અર્થને પરસ્પર વિરોધમાં મૂકી આપે છે. બે વાક્યને એના અર્થને પરસ્પર વિરોધમાં મૂકે છે, અલગ જ મૂકે છે, એક પૂર્વ અને એક પશ્ચિમ દિશા તરફ. હવે મેં અહીંયા એના બે ઉદાહરણ મૂકેલા છે, જેમ કે ગઢ જીત્યો પણ સિંહ તો હાથમાંથી ગયો. હું આવ્યો પણ તમે ના મળ્યા, તમે ના મળ્યા, તમને મળવા માટે તો હું આવ્યો.
એટલે બંને વાક્યને પરસ્પર વિરોધમાં મૂકે છે. ચોથો પ્રકાર છે અનુમાનવાચક. અનુમાનવાચક સંયોજક છે, એના સંયોજકો જોઈએ. એટલે, માટે, એથી, જેવા આવા સંયોજકો દ્વારા અનુમાનરૂપ હકીકતનું કથન અથવા તો પાયારૂપ હકીકતનું કથન એ બંને પ્રકારના વાક્યને જોડે છે. તે લગ્નમાં ગયો હશે તેથી કચેરીમાં આવ્યો નહીં હોય. અનુમાનરૂપ છે કે એ કેમ નથી આવ્યો, તો એના માટે અનુમાન પાયાનું એક હકીકત મૂકે છે કે લગ્નમાં ગયો હશે, માટે તેથી એ સંયોજક છે, એ કચેરીમાં આવ્યો નહીં હોય. પાંચમો પ્રકાર છે સહસંબંધવાચક સંયોજક. જો વાક્ય રચનામાં રચનાની દ્રષ્ટિએ જો અને તો, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં ત્યાં આ બધા જોડકા છે એ સંકુલ વાક્યને જોડે છે, સંકુલ વાક્યના છે. એમાં શરત, સમય, સ્થળ વગેરેથી જોડાયેલા વાક્યો હોય છે. સમય બતાવે છે, સ્થળ બતાવે છે, શરત બતાવે છે, ત્યારે બધા સાથે સહસંબંધ રહેલો હોય છે. જો તમે ગાશો તો હું ગાઈશ, તમે ગાઓ તો હું ગાઈશ, તમારી સાથે મારો ગાવાનો સંબંધ છે. જ્યારે તમે આવશો ત્યારે હું ખાઈશ, ખાવા સાથે આવવા આવશે એનો સંબંધ છે. છઠ્ઠો પ્રકાર છે પરિમાણવાચક સંબંધ. એટલે, તેથી, એથી, માટે, ત્યાં જેવા સંયોજકો છે એ પાછળના વાક્યનું પરિમાણ બતાવે છે, પરિમાણ દર્શાવે છે. જેમ કે તે રાત દિવસ મહેનત કરે એટલે પાસ થયો. રાત દિવસ મહેનત કરી, પરિણામ છે પાસ થયો. ઇન્ટરવ્યૂમાં સારો દેખાવ કર્યો, પરિણામ છે નોકરી મળી. તેથી અને એટલે છે એ એ બે વાક્યને જોડે છે અને પરિણામવાચક સંયોજક છે. સાતમો પ્રકાર છે કારણવાચક સંયોજક. કારણ કે, કેમ કે જેવા સંયોજક પાછળના વાક્યમાં કારણ બતાવે છે. જેમ કે તે જમી ન શક્યો કારણ કે તેના દાંતમાં દુખાવો હતો. જમી ન શકવાનું કારણ શું છે? કારણ બતાવે છે કે દાંતમાં દુખાવો છે. તે મૃત્યુ પામ્યો કેમ કે તેને કેન્સરનો રોગ હતો, એ એનું કારણ છે. આગળ આઠમો પ્રકાર છે દ્રષ્ટાંતવાચક સંયોજક. દ્રષ્ટાંત બતાવે છે. જેમ કે જેવા સંયોજક પાછળના વાક્યમાં ઉદાહરણ દર્શાવવા માટે ઉપયોગમાં લેવાય છે. જેમ કે એ એમનો એક સંયોજક છે, અભિમાન વિનાશને નોતરે છે. અહીંયા જેમ કે રાવણ, રાવણ અભિમાન કરતો તેથી તેનો વિનાશ થયો, તો અભિમાન વિનાશને નોતરે છે એવું વાક્ય આપણે સંબોધવું હોય તો એનું ઉદાહરણ પણ આપણે આપી શકીએ, જેમ કે રાવણ. નવમો પ્રકાર છે પર્યાયવાચક સંયોજક પણ પૂછાય છે.
વપરાય છે. અર્થાત, એટલે, એટલે કે જેવા સંયોજક પદ કે વાક્યનો બીજા વાક પદ કે બીજા વાક્યના અર્થમાં દર્શાવનાર છે. જેમ કે સમર્પણ એટલે કે બલિદાન વિના સિદ્ધિ નથી. સમર્પણનો પર્યાય આપેલો છે અહીંયા બલિદાન, એટલે તેના વિના સિદ્ધિ નથી, પર્યાયવાચક સંયોજક બને છે. અસહ્યાયન એટલે કે પડકાર. હવે છેલ્લું અને દસમો સંયોજકનો પ્રકાર છે અવતરણવાચક સંયોજક. જે સંયોજક પાછળના વાક્યમાં અવતરણ રજૂ કરનાર સંયોજક છે. જેમ કે ભગવાન બુદ્ધે ઉપદેશ આપ્યો છે કે અહિંસાનું પાલન કરો, એ અવતરણ છે. ભગવાન બુદ્ધ છે એ અવતાર આ પૃથ્વી ઉપર અવતાર લઈ ચૂક્યા છે ને એમણે કહ્યું છે કે અહિંસાનું પાલન કરો. બાઇબલમાં જણાવ્યું છે કે તું તારા પાડોશીને પ્રેમ કર. જે અહીંયા જન્મ લઈને મહાન બની ગયા છે તે કંઈક ને કંઈક સંદેશો મૂકી ગયા છે, તેને દર્શાવવા માટે આપણે અવતરણવાચક સંયોજકનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં દસ પ્રકારના સંયોજકો છે એ વાક્યમાં પ્રયોજાય છે, તે કયો અર્થ બતાવે છે તે મેં સમજાવવા પ્રયત્ન કર્યો છે. તો તમે પણ ચોક્કસ વાક્યમાં રહેલા સંયોજક છે એને ઓળખી શકશો. Thank you.